ભાવનગરમાં રૂપાણી વિસ્તારમાં વરતેજ જીઆઈડીસી અને વાળુકડ સહિત ત્રણ જગ્યાએ આગ લાગવાના બનાવો બન્યા હતા, જેમાં વરતેજ જીઆઈડીસીમાં નિશોર સોલ્યુશનમાં વાડમાં આગ લાગી હતી, જે પ્રસરીને ત્યાં પડેલા લાકડાના ભૂસાના જથ્થામાં આગ લાગી હતી. ફાયર વિભાગે બે બાઉઝર વડે પાણીનો છંટકાવ કરીને આગને બુઝાવી હતી, જ્યારે ભાવનગર પાસેના વાળુકડ ગામે કડભના જથ્થામાં આગ લાગી હતી. ફાયર વિભાગ દોડી ગયેલ અને પાણીનો છંટકાવ કરીને આગને કાબૂમાં લેવા કામગીરી હાથ ધરી હતી અને ભાવનગરમાં રૂપાણીથી ખોડિયાર મંદિર જવાના માર્ગ પર ખુલ્લા પ્લોટમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો.
સવારમાં કોણ ગયું હતું?
સવારમાં પશ્ચિમ ઝોન, પશ્ચિમ ઝોન.
વરતેજ, વરતેજ.